જય માતાજી રોમા મેડમ.
જય માતાજી.
શું બનાવે?
હા, બ્રેડ પડી હતી એક.
ઓહો, પકોડાના બ્રેડ પલારવા વર્ગી ગઈ રોમા.
પકોડા બની ગયા, હવે બટેટાવાળા બનાવી નાખો.
અરે વાહ. જય માતાજી રોમા મેડમ.
જય માતાજી.
શું બનાવે?
હા, બ્રેડ પડી હતી એક,
હમ
પકોડા બનાવી નાખીએ.
હા હા ત્યાં શું કરે?
આ એનું ખીરું બનાવું.
શું નાખવાનું હોય એમાં?
એમાં ચણાનો લોટ ને ખાલી મીઠું ને પાણી.
ચણાનો લોટ, મીઠું ને પાણી. હે, અરે વાહ
હા, ના પકોડા આપણા બ્રેડ ભરાઈ ગઈ, એમાં મસાલો ભર્યો, મસાલો ભરાઈ ગયો હતો.
વાહ, બ્રેડમાં મસાલો ભરી દીધો ક્યાં?
બટેટા ને ધાણા જીરું, મરચું ને હળદર ને બધું ભરાઈ ગયું.
ને આ રીતે કટિંગ કર્યું એમ.
એ એક કટિંગ કર્યું,
વાહ ભાઈ વાહ, એ ઘટે ને.
અને બધા કટિંગ કરી તરતી જાય.
હમ અને આ સાઈડમાં કંઈક શું ગોટા જેવું દેખાય?
આ બટેટાનો એટલો માવો વધ્યો ને એને બટેટાવાળા બનાવી નાખી.
હા હા, તે આમે તારે તો ક્યાં લેવા જાવ બટેટા? મારે જ લેવા જવા ને. તે તારે તો વધે જ ને હર વખતે. એ કેરામાં <laughs> વધે તો ને. જો આ રીતે કેવાનો લોટ હોય ચણાનો,
ચણાનો લોટ,
થોડુંક મીઠું નાખી દેવાનું.
મીઠું.
આ હલાવવાનું ત્યાં કંઈક લાગ્યું રાખે સાધન, એવું છે.
આ વેરાવળ ગઈ હતી, આવું આવ્યું હતી, લઈ લીધું.
એ સારું, બહુ સારા મારું છે. ટેસ્ટિંગ કરતી લાગે.
તેલ જોઈ લઈએ, થઈ ગયું તેલ.
હમ તરતરિયા તો બોલવા વર્ગી ગયા. તો હવે ભાઈ પકોડા બનાવવાની શરૂઆત થાય, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ઓહો, પકોડાના બ્રેડ પલારવા વર્ગી ગઈ રોમા. આ રીતે સરાટ કરતું ગયું હો. ને આ બાજુ બ્રેડ પલારવાનું કામકાજ હાલે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત પકોડા. એક આખી મૂકી અને એક કટિંગ કરી ગયેલ છે. બે બે તો આપણી તવીમાં માન માન નાખ્યા.
બે માં ગયા.
બે માં ગયા ને, બેનો જ માપ છે ને. ગોટા પણ સાઈડમાં મૂકેલો તો ગોટા કરી છે તો કરીને એવું દેખાય. એ હારે હારે લઈ લેવા,
નહીં, એ તો સેલે હોય છે.
સેલે લેવા એમ. તો તમારો ઓલાની જેમ પકોડા પકોડા ઠરેલ તો નહીં ખાવા પડે ને?
કટિંગ કરવાનું થાય.
ચટણી બટણી બનાવી ગઈ?
ચટણી બની ગઈ,
ક્યાં છે?
ચટણી મુકાઈ ગઈ જમવાનું ઠેકાણે.
જમવાનું ઠેકાણે મુકાઈ ગઈ? સારું સારું, ચાલો ચાલો, પકોડા તરવાનું કામકાજ ચાલે. આ રીતે રોમાં ધીરે ધીરે ફેરવે જાય. ધ્યાન રાખવું પડે ભાઈ, બાકી આમ હાથમાં ઉડી જાય કાં ત્યારે.
હા, તેલ ઉડી જાય છે.
ફોટલો કરી દે.
હમ ફોડલો કરી દે હાથમાં, ધ્યાન રાખજો ભાઈ, ધ્યાન તો રાખવું જ પડે આમાં મેડમ. બહુ મસ્ત નજારો હાલે. એક વાર તરતડ પકોડા તરાય, એક વાર બ્રેડ કપાઈ ગઈ, એક વાર જે બટેટાવાળા બનાવવાના છે એ નહીં. સાઈડમાં ને સાઈડમાં જો આ રીતે તો મેં બહુ મસ્ત લાઈન કરી દીધી. આ ક્યાંક પડી જાય નહીં હો તારું, નીચે રાખી દે. અરે વાહ, એ ઘટીને હું ગોઠવાઈ ગયો ભાઈ. હવે પકોડા તરાઈ જાય એટલે વાહ ભાઈ વાહ, પકોડા વાહ. આથી જ્યારે આ રીતે સ્ટવ હાલતો હોય ટૂંકમાં આપણો ગેસનો ચૂલો. હમ રોમાય કાઢ્યું પેલું પકોડું. આ તો પકોડા મોટા મોટા, કઈ ઘટે નહીં એવા. વાહ ભાઈ વાહ. ચાલો ગરમા ગરમ બની ગયા પકોડા.
થોડુંક ખીરું આસું છે તે થોડોક લોટ નાખી લીધો પાછો શેણાનો.
હમ તે તો મેં ઓલું મૂકી દીધું લાગે, વાત નહીં તો લાગે હવે તો આમે હાથ.
હાથ આમે બગાડવાનો જ છે એટલે
હમ હમ ખીરું સેજ આસું થઈ ગયું રોમા કીધે, એટલે થોડોક લોટ નાખી દીધો. આ રીતે બહુ મસ્ત પાછું હું વ્યવસ્થિત બનાવી નાખ્યું અહીંયા દ્રાવણ જે પકોડાનું આવે તે. ને બ્રેડ ટૂંકમાં જે મસાલો ભરી ગયો છે પલાળવા વર્ગી ગઈ ને આ બાજુ તળરાટી મૂકી. જો આમ ભાઈ ગઈ જાય ને એક પાછો આ કટકો, આનો માપ છે એક આખું ને એક અડધું એમ કે
એક મૂકું પાછું માઈ જાય તો.
માઈ જાય તો એટલે ટ્રાય કરે કે શું કરે, નહીં માયો સાઈડમાં એને દબી દીધો ગમે એમ કરીને મૂકે નહીં. વાહ રોમા વાહ, ઘટે ને એવું વ્યવસ્થિત પકોડા તરાય. છેલ્લે ત્રીજો પણ ગોઠવી જ દીધું હું પકોડું, મને કંઈ ઘટે જ નહીં.
માઈ ગયું.
વાહ ભાઈ વાહ, વાહ રસોઈની રાણી વાહ. બે પકોડા બની ગયા, એક આખું ને કરતું. આ રીતે પાછા બે આખા બને, ટોટલ પકોડા થઈ જાય સાત કા,
હા,
એકમાંથી બે બની જાય ને આખું હોય ને. આ રીતે કટિંગ હાલે. દેખાડ તો કરી દઉં આમ જો આમ દેખાય ને અમને. હા વાહ કારીગર વાહ. જો આ રીતે તળવાનું કામકાજ હાલે.
અમને ઓલા ગોટા કેવા કહેવાય આપણે, બટેટાવાળા કહેવાય ને,
હમ
એ બનાવી તો આપણે બોલાવ્યું છે.
પકોડા બની ગયા, હવે બટેટાવાળા બનાવી નાખો.
અરે વાહ વાહ ભાઈ વાહ. જે આ રીતે
જાડું ખીરું કરી નાખ્યું જરાક,
સેજ જાડું ખીરું કરવું પડે ને પાછું, આમાં કેતી જાય છે આમાં, સમજી એટલે ખબર પડે બધાને. આપણે કોઈને બનાવવા હોય બટેટાવાળા. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત પકવવાનું કામકાજ હાલે. તો અમારે કેટલા આઠ દસ દસ બાર બન્યા લાગે ને, આઠ દસ
એટલે વધ્યા હતા બટેટા,
માલ એટલો વહીતો હતો, પછી વેસ્ટેજ ખોટો જાય એના કરતાં
બટેટાવાળા બનાવી નાખીએ આપણે.
બટેટાવાળા બનાવી નાખે. અમારે એ બાને ખાવા થાય ને, એ બહુ સારું કર્યું તે.
મસ્ત બટેટાવાળાના ગોટા બનશે.
સોલિડ કંઈ ઘટે નહીં એવા બનશે ભાઈ બટેટાવાળા ગોટા. વાહ ભાઈ વાહ, ઝપટમાં છે રોમાં, પણ ગેસને બધી ધ્યાન રાખવું પડે.
ગેસ જરા ધીમો કરી દઈએ.
આમાં બનાવતી હોય ભાઈને ખબર હોય કે હું કરવું પડે, આપણે તો ઉતારવા વાળા છે. ફિનિશ, લાસ્ટ નાખી દીધું બટેટાવાળો. વાહ ભાઈ વાહ, સોલિડ કામકાજ છે ભાઈ. તો આમ રીતે આ રીતે ધીમી ટૂંકમાં ધીમો તાપ કરી દેવો પડે, બહુ ન રખાય કામ, બાકી દાળ લાગી જાય ને બટેટાનો મસાલો હોય એટલે.
તમે આ બટેટાનો હોય ને,
હમ હમ તો ચાલો, જે આ રીતે પકવાનું કામકાજ હાલે બટેટાવાળાનું. આ રીતે ધીમે આસી જારે ટૂંકમાં તાપ હાલતો હોય, તરતડિયા બોલે, જલ્દી પકાવી નાખ. તો આજ ભૂખ વધારે લાગી.
શનિવાર છે ને,
વાર તો શનિવાર છે, પણ આ આજે રહ્યા હોય ને આપણે
ગેસ વધારી દીધો જરા, પાકી જાય જરા.
ગેસ સહેજ વધારી દીધો અમારે, એટલે ફટાફટ પાકી જાય ને આપણી ભૂખ ટૂંકમાં ભાંગે નહીં, ભૂખ મરી ન જાય આપણી ભાષામાં. વાહ ભાઈ વાહ,
બટેટાવાળાને આગળ આમાં જ મૂકવાના છે.
આમાં જ નાખી દેવાનું છે, જગ્યા બનાવી લીધી લાગે છે.
હા,
વાહ ભાઈ વાહ,
મસ્ત બટેટાવાળા પાકી ગયા.
વાહ ભાઈ વાહ, ફાઇનલી રોમાએ પકવી નાખે બટેટાવાળા. ને આ રીતે પકોડામાં જ વસારે જગ્યા રાખી દીધી, ગેસ કરી દીધો બંધ.
ગેસ બંધ કરી દીધો.
આ બાજુ બટેટાવાળા નીકળી જાય એટલે વસારે જગ્યા બહુ વ્યવસ્થિત કરી જુગાડ કરી લીધો કા, પકોડાનો જુગાડ કર્યો ને તે
ખેડૂત જુગાડ જ કરવાનો હોય.
ખેડૂત જુગાડ. તો ચાલો બધા યુટ્યુબ ફેમિલી પકોડા અને બટેટાવાળા ખાવા તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ કરવાનું ભૂલતા નહીં.
હાલો પકોડા ખાવા, બટેટાવાળા.
જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય માતાજી.
જય માતાજી.